જો તમે સારી ગિફ્ટ શોપની શોધમાં છો તો સિંધુ ભવન રોડ પર પરંપરાનું ગિફ્ટિંગ એક્ઝિબિશન ચાલી રહ્યું છે, જ્યાં તમને અવનવી વેરાયટીની ગિફ્ટ જોવા મળશે.
આ એક્ઝિબિશન ખાસ કરીને તહેવારોની સિઝન પહેલા આયોજિત કરવામાં આવ્યું છે. આ ગિફ્ટો ફેસ્ટનો ઉદ્દેશ ગિફ્ટિંગ ઇન્ડસ્ટ્રી માટે પ્રીમિયમ પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે, જે ઇન્ડસ્ટ્રીમાં કોલોબરેશન અને ગ્રોથની સુવિધા આપતા એક્ઝિબિટર્સની વિવિધ રેન્જને એકસાથે લાવે છે. આ અંગે વાત કરતા પરંપરા એક્ઝિબિશનના ફાઉન્ડર હેતલ શાહે કહ્યું કે ગિફ્ટો ફેસ્ટ માત્ર એક પ્રદર્શન નથી, પરંતુ ગિફ્ટિંગ ઉદ્યોગમાં સર્જનાત્મકતા અને નવીનતાની ઉજવણી છે. અમારું લક્ષ્ય ગિફ્ટિંગ ઉદ્યોગ માટે એક અનોખું પ્લેટફોર્મ બનાવવાનું છે, જ્યાં વ્યવસાયો જોડાઈ શકે, સહયોગ કરી શકે અને ગ્રોથ કરી શકે. આ ગિફ્ટિંગમાં લેટેસ્ટ ટ્રેન્ડ, ઇનોવેશનનું પ્રદર્શન થયું છે અને વ્યવસાયો માટે નવીન ભેટ ઉત્પાદનો શોધવાની યુનિક તક રજૂ કરી છે. અમે ગિફ્ટો ફેસ્ટને માઇલસ્ટોન ઇવેન્ટ બનાવવા માટે દરેકને અમારી સાથે જોડાવા માટે આમંત્રિત કરીએ છીએ.
દર્શક મિત્રો, આપણી સાથે છે પરંપરા એક્ઝિબિશનના ફાઉન્ડર હેતલ શાહ. હેતલ મેમ, પરંપરા એક્ઝિબિશન છેલ્લા પાંચ વર્ષથી યોજાય છે, તો આ વખતે ગિફ્ટિંગનું એક્ઝિબિશન કરવાનો કોન્સેપ્ટ તમને કઈ રીતે યાદ?
અ, મારું નામ હેતલ શાહ છે. અ, હું છેલ્લા પાંચ વર્ષથી એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું. પહેલાં હું ફેશન અને લાઇફસ્ટાઈલ કરતી હતી અને અલગ અલગ કેટેગરીમાં હવે મારે એક્ઝિબિશન્સ કરવા છે. તો ગિફ્ટિંગ ઇન્ડસ્ટ્રી આપણા અમદાવાદમાં, ગુજરાતમાં બહુ જ મોટી ઇન્ડસ્ટ્રી છે, અ, બહુ મોટું માર્કેટ છે એનું. સો અત્યાર સુધી અ, આ એક્ઝિબિશન દિલ્હી, મુંબઈ, કોલકાતા, બેંગ્લોર એવી રીતે થાય છે. તો ત્યાં અમે લોકો દોઢ બે વર્ષ ફર્યા, રેકી કરી, બધું જોયું અને અહીંયાનું માર્કેટ બી રિસર્ચ કર્યું. પછી અમને થયું કે આપણા અને ત્યાં આગળ અમને એટલા બધા લોકો અમદાવાદના, ગુજરાતના લોકો મળ્યા, અ, ભાવનગર, મહેસાણા, સુરત, રાજકોટ, અમદાવાદ, આ બધા ગુજરાતના લોકો આપણને અમને ત્યાં દિલ્હી, અમદાવાદમાં, દિલ્હી અને મુંબઈમાં મળ્યા. પછી વિચારમાં અમને આવ્યું કે જો આટલું સારું આપણું ગુજરાતનું માર્કેટ છે તો આપણે ગુજરાતમાં આવા એક્ઝિબિશન કેમ નથી થતા? તો આપણે આ ગુજરાતમાં એક શરૂઆત કરવી જોઈએ. તો આજે નહીં ને કાલે કોઈ તો શરૂઆત કરવાનું હતું. તો પછી વિચાર આવ્યો, માર્કેટ રિસર્ચ કર્યું અને અ, આ ઇન્ડસ્ટ્રી એટલી સરસ, એટલી મોટી છે અને એ પછી અમે વિચાર્યું કે આ એક્ઝિબિશન આપણે ગુજરાતમાં કરવું જોઈએ અને અમે એક આ શરૂઆત કરી છે. અ, આશા રાખું છું કે નેક્સ્ટ યર કદાચ આનાથી ઘણું મોટું, સારું, ઘણા સારા સારી બ્રાન્ડ્સ અમે તમારા માટે લઈને આવી શકીએ. અને એટલા માટે જ અમે વિચાર અમને વિચાર આવ્યો કે અ, આપણે ગુજરાતમાં આવું એક્ઝિબિશન થવું જ જોઈએ. સાચું કહું તો આ પહેલી વખત આ કેટેગરીનું એક્ઝિબિશન અમદાવાદમાં અમે લોકોએ આયોજન કર્યું છે. એક ડર હતો કે શું થશે, પબ્લિક આવે આવશે કે નહીં, પબ્લિક આ કોન્સેપ્ટ સમજશે કે નહીં, પણ બિલકુલ એવું નથી. ઘણો સારો રિસ્પોન્સ છે પબ્લિકનો.
મીડિયાએ પણ ઘણો સપોર્ટ કર્યો છે અમને, સોશિયલ મીડિયાએ પણ અમને ઘણો સપોર્ટ કર્યો છે અને અમે નહોતું વિચાર્યું એટલી સા એટલો સારો રિસ્પોન્સ અમને અત્યારે મળી રહ્યો છે. આજે સેકન્ડ ડે છે, પણ તમે જોઈ શકો છો કે ઘણું સારું પબ્લિકનું ફ્લો છે. ઇવન બહાર મેઘરાજા પણ અ, વરસાદ વરસાવી રહ્યા છે, છતાં પણ અ, ઘણી સારો રિસ્પોન્સ છે અમને અહીંયા અને પબ્લિક કોન્સેપ્ટ સમજી રહી છે. મોર ઓવર એકચ્યુઅલી આ B B to B concept છે, જ્યાં તમને બલ્ક બાઇંગ કરવું હશે તો તમને અલગ અલગ જગ્યાએ ફરવું પડતું હોય છે. સ્ટેશનરીવાળાને અલગ ત્યાં જવું પડે, ચોકલેટ્સવાળા જવું પડે, ડ્રાયફ્રૂટ્સવાળાને ત્યાં જવું પડે. આ એક એવું પ્લેટફોર્મ છે કે તમને એક જ જગ્યાએ બધા જ લોકો અહીંયા તમને મળી રહેશે અને તમે એમની સાથે ડાયરેક્ટ ડીલ કરી શકશો. આ આ એક્ઝિબિશન ત્રણ દિવસનું છે, અ, બે, ત્રણ, ચાર ઓગસ્ટ, ગ્વાલિયા બ્લૂમ, સિંધુ ભવન રોડ પર.
ગિફ્ટો ફેસ્ટમાં પ્રદર્શિત થનાર ઉત્પાદનોની રેન્જમાં appliances, novelties, furniture, gemstones, stationery, journals, દુર્લભ પુસ્તકો અને હસ્તપ્રતો, લગ્ન અને વૈભવી ભેટો, jewellery, gourmet gift hampers, beauty and wellness product અને ટ્રાવેલ તેમજ હોલિડે સંબંધિત પ્રોડક્ટ્સનો સમાવેશ થાય છે.
ઇન ટાઈમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અ, સર, આ ગ્વાલિયા ગિફ્ટિંગ શોપમાં તમારો સ્ટોલ શેનો છે? તમારો પરિચય આપો અને તમે આ પહેલાં ક્યાં આવી રીતે સ્ટોલ લગાવ્યો?
હું પ્રકાશ સૂચક, મારી બ્રાન્ડ છે આવજો પ્લાસ્ટિક. મારી કંપની છે બોક્સફુલ એલએલપી અને બોક્સ ઓરિજિન એલએલપી. અમે લોકો પ્રોડક્ટની વેલ્યુ એડિશનનું કામ કરીએ છીએ અને તમારી પાસે પ્રોડક્ટ ગમે તે હોય, પણ જો એનું પેકિંગ પ્રોપર નહીં હોય તો એ વેચવી અઘરી છે. સો એક લેવલ પછી જ્યારે પ્રોડક્ટની વેલ્યુ વધારવાની વાત આવે, so it depends on packaging only. અને અમારી પાસે બધી જ પ્રોડક્ટ્સ એવી જ છે કે જેમાં વેલ્યુ એડિશન થાય. અમે ફૂડથી લઈ ગિફ્ટિંગ, પિનથી લઈ અને મેક્સિમમ સાઇઝ સુધી જઈ શકીએ છીએ. અને અત્યારે જે ગિફ્ટનો આ એક્ઝિબિશન થયો, એમાં અમારો જે પર્પઝ છે, ખાલી ને ખાલી ગિફ્ટવાળી પ્રોડક્ટ્સ અહીંયા ડિસ્પ્લેમાં મૂકેલી છે, જેની અંદર નોર્મલ રૂટીન ડ્રાયફ્રૂટ્સ, મીઠાઈ, કંકોત્રી, કાર્ડ્સ, આ બધી પ્રોડક્ટ્સ છે. આ સિવાય રેડીમેડ રેન્જ પણ અમારી પાસે છે, જેમાં મિનિમમ દસ, વીસ, પચાસ ક્વોન્ટિટીવાળા એમ એસએસ એમએસએમઈ માટે જે જરૂરિયાત છે એ બધી જરૂરિયાત છે. એ સિવાય અમે કસ્ટમાઇઝ પણ પ્રોડક્ટ્સ કરીએ છીએ.
એક્ઝિબિશન તો ઘણા થાય છે અને થતા રહે છે, પણ આ ગિફ્ટિંગ એક્ઝિબિશન જે પરંપરા ફર્સ્ટ ટાઈમ અમદાવાદમાં લાવ્યું છે, તો તમને કસ્ટમરનો રિસ્પોન્સ કેવો મળ્યો?
આમ તો જેન્યુઅન કહું ને તો પરંપરાને હું ઓળખતો નહોતો, એટલે પહેલી વખત ગિફ્ટિંગનું વાત થઈ એટલે મને એવું થયું કે આવું તો કોઈ દિવસ થયું નથી, આ બધું તો બોમ્બે દિલ્હી જ થાય છે અને બોમ્બે દિલ્હી આપણે કંઈ સેટ થાય ના થાય એ જે અમદાવાદમાં પહેલી વાર થતું હતું, મને એવું લાગ્યું કે એટલીસ્ટ સપોર્ટ માટે બી આપણે કરવું જોઈએ, તો કોઈકનો આઈડિયા છે તો એનું ઇમ્પ્લિમેન્ટેશન થશે તો આજે નહીં તો કાલે સ્ટોર આ મોટા થશે. એટલે અમે લોકોએ એમ જ હા પાડી કે ભાઈ, એકવાર ચાલુ કરો, જ્યાં જરૂરિયાત પડે. એટલે મેં ઘણાને રેફરન્સ બી કર્યા હતા અને એક એટલીસ્ટ અહીંયા આગળ લોકેશન એમણે બહુ સારું સિલેક્ટ કર્યું, એટલે અમને એ બેનિફિટ થયો કે જે નોર્મલ પબ્લિકનો કન્વર્ઝન રેશિયો હોય એ બહુ સારો રહ્યો. અહીંયા આગળ જે જરૂરિયાતવાળો માણસ છે એ જ આવે છે અને હંડ્રેડ પર્સન્ટ એવું કહેવાય કે થર્ટી ફોર્ટી પર્સન્ટનો કન્વર્ઝન રેશિયો અમને લાગે છે લગભગ બધા સ્ટોલ માટે, જે બધાનું અમારું ડિસ્કશન છે. નોર્મલ નહીં તો બીજા એક્ઝિબિશનમાં એક ટકો બે ટકા કન્વર્ઝન હોય, બહુ મોટા એક્ઝિબિશન્સ હોય તો એમાં એટલું બી કન્વર્ઝન રેશિયો નથી આવતો. એટલે આ વિચાર આવતી વખતે જે સેકન્ડ એક્ઝિબિશન થશે એ મને એવું લાગે છે કે વધારે મોટી જગ્યામાં કરી શકીશું.
બી ટુ બી બાયર્સ માટે આ બહુ મોટું પ્લેટફોર્મ કહી શકાય. અને બે હજાર ચોવીસમાં કયો નવો ટ્રેન્ડ, મીન્સ લોકોનો ટેસ્ટ અને ચોઇસ કઈ તરફ વળી છે?
આમ તો અમદાવાદીની છાપ એવી છે કે ભાઈ, ફાફડા જોડે ચટણી એ મફતવાળી ગોતે, ખમણ લીધા તો ચટણી બે વાર લઈ લે. હવે અમદાવાદમાં IT industries અને બીજા ટેકનિકલ કંપનીઝ આવી રહી છે, એટલે શું છે કે લોકોની ગિફ્ટ્સની ભાવના વધતી જાય છે. એટલે એના કારણે એવું છે કે ભાઈ, લોકો ગિફ્ટિંગની બાજુ વિચારતા થયા છે, કંઈક આપવાનું વિચારે છે. ત્યારે એવું થાય કે જ્યારે આપવાનું પ્લાન હોય ત્યારે એને પ્રોડક્ટ હજાર રૂપિયાની હોય પણ એને પાંચ હજારની કેવી રીતે બતાવવી? તો એના માટે અમારી પ્રોડક્ટમાં પેક કર્યા પછી આ વસ્તુ રેન્ટ થાય. એટલે આ ગિફ્ટિંગનો મને એવું લાગતું હતું પહેલાં કે ભાઈ, આ પાંચ સ્ટોલ બી લેશે કે નહીં કોઈ, પણ આટલું બધું ફીલ થઈ ગયું એટલે પછી એવું લાગે છે કે હવે અમદાવાદ બી પરિપક્વ થઈ ગયું છે ગિફ્ટ આપવા માટે.
અમારે કોર્પોરેટ ગિફ્ટિંગ્સ છે, ફંક્શનલ ગિફ્ટિંગ્સ છે, બધા એના માટેનો સ્ટોલ છે. સ્વીટ્સ છે, અમારી ઓન પ્રોડક્ટ્સ છે બધી નાઇટ્રોજન પેક્સવાળી. આ બધા હેમ્પર્સ છે, એના માટે રાખેલું છે. કોઈ બી કોર્પોરેટ હોય કે ફંક્શન્સ હોય, બધામાં ગિફ્ટિંગમાં કામ આવે છે.
પેકિંગ ગિફ્ટ એટલે પંદર દિવસ સુધી એને કંઈ ના થાય ને?
હા, ના, કશું ના થાય. પંદર દિવસ સુધી એ મીઠાઈ એવી ને એવી રહે. પછી ખોલ્યા પછી બે ત્રણ દિવસમાં ખાવાની.
Hello, this is Harshit from Art Treasure Inc Corporation from Bhavnagar. हमारी कंपनी क्रिस्टल्स में काम करती है, नेचुरल स्टोन्स में काम करती है, जो सर्विंग के लिए बाउल बनाती है, फिर ये टी का कोस्टर्स बनाती है, फिर ये ट्रीज बनाती है, फिर रेकी हीलिंग के पर्पस से ये पाम स्टोन्स का काम करती है, फिर ये हार्ट शेप्स हो गया, फिर मनी पायराइट्स का स्टोन्स है, तो ये भी सब स्टोन्स का काम है हमारा। और ये ट्री का भी काम है, ये ट्री है, फिर बाउल है ये, फिर टी का कोस्टर्स है, फिर ये ये फ्लेम्स है ऑरेंज कैल्साइट में, ये सब स्टोन्स का काम है। हमारा काम से इंडिया और इंडिया बाहर भी मटेरियल ज़्यादा है। टू बी बायर्स भी और बी टू सी के कस्टमर्स, किसको दो पीस चाहिए, किसको पाँच पीस चाहिए, तो वो भी हमको सब लेके लेने के लिए आते हैं। और जिसको क्वांटिटी में चाहिए तो वो लोग पचास पीसेस, सौ पीसेस की डिमांड करते हैं और उसका जब ऑर्डर आता है तो उसको सप्लाई करते हैं। उसको पैकेजिंग चाहिए तो ये तो उसका बॉक्स बनता है और बॉक्स में पैक करके उसको हम सप्लाई करते हैं। अ, अभी फर्स्ट टाइम हुआ है तो हमको प- जो भी एक्सपीरियंस मिला है वो अच्छा एक्सपीरियंस मिला है। और यहाँ पे जो भी कस्टमर्स आते हैं, इसको डिमांड होती है five hundred pieces, one thousand pieces की, टू थाउजेंड पीसेस की रिक्वायरमेंट है। उसका एक अ, जो रिस्पॉन्स मिला है, हमको अच्छा रिस्पॉन्स मिल रहा है।
ગિફ્ટો ફેસ્ટ તારીખ બે, ત્રણ અને ચાર ઓગસ્ટના રોજ અમદાવાદના સિંધુ ભવન રોડ પર આવેલ વાલિયા બેન્ક્વેટ ખાતે યોજાયો છે. પંદરસો પચાસથી વધુ એક્ઝિબિટર્સ અને સોથી વધુ પ્રોડક્ટ કેટેગરીઝ સાથે કંપની દેશભરમાં પોતાની ઇવેન્ટ્સનું વિસ્તરણ કર્યું છે.
मेरा नाम ऋचा जौहरी है। मैं हरा पिटारा इको वेंचर्स से हूँ, अहमदाबाद बेस्ड। हम पूरा eco friendly sustainable gifting options में आते हैं, जहाँ पे किसी भी ऑफिस या बिजनेस को अगर पूरा सस्टेनेबिलिटी अडॉप्ट करनी हो तो उसके सारे सोल्यूशंस हम देते हैं, right from gifting to office utility item, सारे कुछ हमारा इको फ्रेंडली और सस्टेनेबल ऑप्शंस हैं। बहुत अच्छे रिस्पॉन्स है हमको। Actually I think all over Gujarat से लोग जो कॉर्पोरेट गिफ्टिंग में हैं और उन सब के लिए ये सारे बहुत नए ऑल्टरनेटिव्स उनको पहली बार पता चले हैं कि इतना सारा कुछ जो है वो इको फ्रेंडली और सस्टेनेबल ऑप्शंस में है। जैसे आप देख सकते हैं, ये कॉर्क की डायरी है, जो पेड़ की छाल होती है कॉर्क, उससे बना हुआ है। सिमिलरली बैम्बू के सारे प्रोडक्ट्स हैं, सीड पेपर के हैं और ये हम लोग को जैसे आई I am, A M A, हर अलग अलग यूनिवर्सिटीज़ हैं, वो सब हमसे लेती हैं ये सारे प्रोडक्ट्स और सभी कुछ ऑलमोस्ट हैंडमेड है, सस्टेनेबल है, सारा कुछ मिट्टी में मिल जाएगा तो नुकसान नहीं करेगा, जो मेजर प्लास्टिक के साथ जो हमारी प्रॉब्लम्स हैं। और हम लोग काफ़ी सारी ऐसी चीज़ें हैं जो रीयूज़ भी कर रहे हैं। जैसे आप पीछे देख सकते हैं तो ये टायर ट्यूब एक बार टायर की तरह यूज़ होकर के ख़राब हो जाता है तो उससे हमने प्रोडक्ट्स बनाए हैं। ये कार्ड होल्डर है, उसी तरीके से लैपटॉप स्लीव्स, वॉलेट्स, ये सारी चीज़ें जो लुक लेदर का आता है पर है लेदर नहीं। सिमिलरली ये वीगन लेदर है, ये बनाना लीफ की छाल से बना हुआ है और इससे ये लेदर लुक आता है पर ये लेदर है नहीं, इसको वीगन लेदर कहते हैं। तो इस तरह के प्रोडक्ट्स का हमने इनोवेशन किया है और हम यहाँ पे लाते हैं और ये सभी लोगों के लिए बहुत इंटरेस्टिंग चीज़ है। ऐसा
साथ में सेव एनिमल्स भी।
डेफिनेटली ये पूरा सारे एनवायरनमेंट के पॉइंट से, चाहे वो अपना लैंड हो, वाटर हो या फिर एयर पोल्यूशन के पॉइंट से हो या फिर ऑल the species, जैसे एनिमल्स की आपने बात की, तो ये कम्प्लीटली वीगन ऑल्टरनेटिव्स हैं।
મેટ્રોબીટ ફાઉન્ડેશન દિવ્યાંગ વ્યક્તિઓ પ્રત્યે સમર્પિત છે અને એક એવી દુનિયા બનાવવા માટે પ્રતિબદ્ધ છે જ્યાં દરેકને પોતાના સપના સાકાર કરવાની તક મળે. આ ફાઉન્ડેશનનો ઉદ્દેશ દિવ્યાંગોની આકાંક્ષાઓનું સમર્થન કરવું, સામાજિક અવરોધોને તોડી પાડવા અને ભવિષ્ય માટે માર્ગ મોકળો કરવાનો છે, જ્યાં દરેકને સમાવવામાં આવે અને તેઓનું સન્માન કરવામાં આવે.
हाय, मेरा नाम दिव्यांग जैन है। मैं एलिगेंस वर्ल्ड ब्रांड का ओनर हूँ। हम लोग कस्टमाइज कॉर्पोरेट गिफ्टिंग का काम करते हैं। फिफ्टी रुपीज़ से लेके फाइव थाउजेंड का पूरा गिफ्टिंग का रेंज करते हैं और हम लोग सूरत से बेस्ड हैं। बहुत सारी न्यू प्रोडक्ट रेंज आई है, जिसमें से एक हमारी वेडिंग के लिए स्पेशलिटी है, ये कस्टमाइज्ड एनवेलप्स। ये कस्टमाइज्ड एनवेलप्स पूरा गोल्ड फॉइल वर्क में काम किया हुआ है और ये बहुत ही सुंदर रेंज है, प्रीमियम क्लाइंटेल्स के लिए है, जिनको अपनी शादी ब्याह, घर के फंक्शंस में कुछ भी गिफ्टिंग में देना हो तो इस तरीके की चीज़ें दे सकते हैं। बेल्ट वॉलेट के बहुत प्यारे सेट्स हैं जो ब्रांडिंग के साथ होते हैं। हमारी स्पेशलिटी है कस्टमाइजेशन। आपकी कंपनी की कोई भी ब्रांडिंग हम करके देंगे, मिनिमम फाइव पीसेस पे भी करके देंगे। बहुत ही अमेजिंग रिस्पांस रहा है, सबको हमारा प्रोडक्ट रेंज बहुत अच्छा लगा है, क्योंकि हम लोग फिफ्टी से फाइव थाउजेंड का पूरा रेंज करते हैं तो लोगों को चीज़ें बहुत अच्छी लगी है। एंड एग्जीबिशन का रिस्पॉन्स is very good, क्योंकि काफ़ी ज़्यादा क्राउड रहा है एंड लोगों को अच्छा लगा है।